રાજકોટ રંગીલા શહેરની કહેવત છે કે રાજકોટ છે તે રંગીલું શહેર છે, ત્યારે રાજકોટ ટ્રાફિક પોલીસ દ્વારા આજે નિયમ નાખવામાં આવ્યો છે કે હેલ્મેટનો કાયદો ફરજિયાત છે અને અત્યારે જ લોકોને કેટલાને દંડ ફટકારવામાં આવ્યો છે અને રોડ રસ્તાની મુશ્કેલી છે તે લોકોને ભોગવી રહ્યા છે. આપ જોઈ શકો છો મારી સાથે સીધા લાઈવ દ્રશ્યો, તે પણ માધાપર ચોકડી ખાતેના દ્રશ્યો છે અને લોકોને કેવી હાલાકી ભોગવી રહ્યા છે તેના અમે તમને સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે લોકોને કેટલી મુશ્કેલી પડી રહી છે.
રાજકોટ શહેરના પ્રવેશદ્વાર એવા માધાપર ચોકડી ખાતે પસાર થતા વાહનો મોટા મોટા અને ઊંડા ખાડાઓના કારણે ડિસ્કો ગતિએ ચાલે છે. ખાડાઓના કારણે અનેક અકસ્માતો પણ આ રસ્તા ઉપર સર્જાય છે, પરંતુ તંત્રને તો રોડ રિપેરિંગમાં કોઈ જ રસ નથી. માત્ર વેરા વસૂલવામાં અને દંડ ફટકારવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. આજથી હેલ્મેટનો કાયદો લાગુ કરીને હેલ્મેટ ન પહેર્યા હોય તે લોકો પાસેથી દંડ વસૂલવામાં આવી રહ્યા છે, પરંતુ હકીકતમાં તો આ કાયદાનો હેતુ લોકોને દંડિત કરવાનો નહીં, પરંતુ તેમનું જીવન સુરક્ષિત કરવાનો હોવો જોઈએ. દંડને આવકનું સાધન માનવાને બદલે જનતાની મુશ્કેલીઓ સમજીને તેમની સાથે ચર્ચા કરીને ઉકેલ લાવવો જોઈએ. લોકોને દંડથી ડરાવીને કાયદાનું પાલન કરાવવાનો આ અભિગમ લોકશાહીના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ છે. જો સરકાર ખરેખર માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માંગતી હોય તો દંડને બદલે આવા મોટા મોટા અને ઊંડા ખાડાઓ, નબળા સિગ્નલિંગ અને ટ્રાફિક વ્યવસ્થાના અભાવ જેવી સમસ્યાઓ પણ પહેલા ઉકેલવી જોઈએ. જ્યારે સરકાર પોતે જ પોતાનું કામ યોગ્ય રીતે ન કરતી હોય ત્યારે જનતા પાસેથી કાયદાનું કડક પાલન કરાવવાની અપેક્ષા પણ રાખવી યોગ્ય નથી. માત્ર માધાપર ચોકડી પર જ ખાડા નહીં, પરંતુ ચોમાસું શરૂ થતાની સાથે જ શહેરમાં અનેક પ્રકારની સમસ્યાઓ સામે આવે છે, જેમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા, ઠેર ઠેર રોડ પર ખાડાઓ જે અકસ્માતનું કારણ બની રહ્યા છે. શું આ માર્ગની સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ મળશે? રોડ રસ્તા રિપેરિંગની બદલે હવે ઉલટાનું નાગરિકો પર હેલ્મેટ ન પહેરવાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે.
છે રાજકોટથી તો હવે રોડ રસ્તામાં તો આ નેતા બધા ભ્રષ્ટાચાર થઈ ગયા છે. પૈસા રોડ રસ્તામાં પૈસા ખાઈ જાય છે, કોઈ સારું કામ કરતું નથી. રાજકોટની પબ્લિકને કોઈ સામું જોતું જ નથી. બાકી બધા હોલ નેતાના ખીચા ભરવા પૂરતું છે, સમજી લ્યો, બાકી કઈ છે જ નહીં આમાં.
તંત્ર દ્વારા વાતો કરવામાં આવે છે કે રોડ રસ્તા રિપેરિંગ થઈ,
એ ખોટા છે. આ રોદામાં એક કલાકથી આવું છું, એક અડધો કિલોમીટરમાં મારે એક કલાક થઈ.
કેટલી નુકસાની થાય છે વાહન?
નુકસાની આ પૂરો જો તો ગાડી મારી ભટકાણી, જો અહીંયા 2 મિનિટમાં એક થયો.
ચોક્કસ આ બાબતે નિયમનું પાલન કરવો જોઈએ અને હું આજ્ઞાના અનાદર નથી કરતો, હું આજ્ઞાનું પાલન કરીશ. પરંતુ રોડ ખાડા જેટલા અનલીગલ બાંધકામ છે એ બધામાં બી કડક કાયદા આવા સરકારે બનાવવા જોઈએ. જો ના બનાવે તો સરકાર નમાલી કહેવાય.
સરકાર વિકાસની વાતો કરે, આપ શું કહેશો?
વિકાસના નામે ઝીરો છે, વિકાસ તો છે જ નહીં, પરંતુ ફક્ત ભ્રષ્ટાચાર જ છે બધે.
ખાડા એટલા.
તમે પણ અહીંનો જ આવી જુઓ, અત્યારે જે લોકેશનમાં તમે ઊભા છો એ જે માધાપર વિસ્તારના ખાડા તમે જોવો, કેટલી વાર રિપેર કરી ગયા, કોઈ ખાડામાં ને ટ્રાફિકની સમસ્યા હલ થાય છે. ઉપરથી રામ મોકરિયા અંડર બ્રિજ તમારો કેન્સલ કરાવ્યો, ત્યાં ટ્રાફિકની સમસ્યા તો પૂરી જ નથી થતી.
તો શું કહેશો તંત્રના આરએમસી ના અધિકારીઓને આપ?
તંત્રના આરએસી અધિકારીને બધાને કાઢી મેલવા જેવા છે, બધા ગધેડા જેવા છે, કોઈને ક્યાંય ભાન નથી, બસ બેહાડી દીધા છે.
સ્ટેન્ડિંગ ચેરમેન વાતો કરે છે કે રોડ રસ્તા થઈ જશે.
સ્ટેન્ડિંગ ચેરમેન ફાંકા ફોજદારી જ કરે છે. એકવાર રૂબરૂ આવીને જોવો, એની દશા જોવો, એના ખાડા જોવો. તમે તમારે ફોર વ્હીલમાં ફરવું છે, અમારા ટેક્સના પૈસા તમારે ફોર વ્હીલમાં ફરવું છે, તમારે કઈ કરવું નથી, તો પછી શું છે?
આટલા ખાડા ભાજપ સરકારમાં આ બધો ભ્રષ્ટાચાર જ છે, તમે જોવો તો ખરા.
સરકાર વિકાસની વાતો કરે છે, વિકાસ કેવો લાગે છે તમને?
આમાં ગાડીઓ સાહેબ, આમાં વિકાસ જેવું કઈ છે જ નહીં, આ બધો ભ્રષ્ટાચાર જ છે. આમાં વાહન પબ્લિક ના પૈસા લૂંટે છે. તમે જોવો આમાં કઈ છે? ખાડા જોવો તમે, રોડ રસ્તા જેવું દેખાય છે કઈ?
હેલ્મેટનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે, શું લાગે?
હેલ્મેટ આમ તો સેફટી માટે સારું છે સાહેબ, પણ આ ખાડા એવડા છે, હેલ્મેટ પહેરવા પડે, એનો ડાઉટ, એ સાચું છે.
બહુ મુશ્કેલી પડી ગઈ છે.
આજે હેલ્મેટનો કાયદો કર્યો છે, આપ હેલ્મેટનું પાલન કર્યું છે, પણ ખાડાને લઈને શું કહેશો?
ખાડાને લઈને તો બહુ તકલીફ છે હવે.
આપ સિટી ગામ છો, કેવી તકલીફ પડી?
વાહન ખરાબ થાય છે, ક્યારેક પડી જવાય છે અને અમારા જેવા ઉંમર લાયક તો બહુ તકલીફ ખાડામાં. પાણી ભીડાવે ખબર ન પડે કેટલો ઊંડો જઈ પડી એક.
ખાડામાં તો તમે જોવો જ છો, આમાં નુકસાન એટલે વેરંટેજ જ છે, કમાવા માટે જ આ બધા ધંધા કરે આ લોકો.
કેટલું નુકસાની થાય છે? સરકારને શું કહેશો?
સરકાર આ નો હાલે હવે, આ સરકારને રજા લેવી જોઈએ ભાજપ સરકાર.
વિકાસની વાતો કરે છે તો વિકાસ થઈ ગયો?
વિકાસ 2014 થી ખોટું જ બોલે છે આ સરકાર.
હેલ્મેટનું
હેલ્મેટનો કાયદો છે, આપ હેલ્મેટ પહેર્યું છે, પણ ખાડાને લઈને શું કહેશો?
ખાડા હરખા કરાવવા પછી હેલ્મેટ પહેરવાનું બહુ તકલીફ પડે.
કેવી તકલીફ પડી રહી?
ખાડામાં જ રોડ છે ને, ખબર જ છે.
શું કહેશો?
ખાડા રોડ ઉપર આવે છે, પણ આપણે રોડ ખાડામાં છે.
હેલ્મેટ નો કાયદો આપણે કદાચ માની શકીએ, પણ આમાં ખાડાથી કોણ બચાવશે આપણે?
સરકારે વિકાસની વાતો કરે છે કે વિકાસ થઈ શકે છે, કેવો લાગે છે? કેવો વિકાસ?
બહુ સરસ.
બહુ ઊંડો વિકાસ થઈ ગયો.
બહુ દેખાય જ છે.
વિકાસ છે ને પેલા ગાંડો થવાનો હતો, હવે ઊંડો થઈ ગયો. હાલો, અત્યારે અમે નીકળીએ, બહુ જાજી મુશ્કેલી છે.
કેટલી મુશ્કેલી પડી રહી છે?
અમે એક તો બીમાર માણસ દવા લઈને આવીએ છીએ કમરની, અત્યારે.
અને અત્યારે કમરના દુખાવાની દવા લઈને આવ્યા છીએ, એમાં આવા ખાડામાં કઈ રીતે ગાડીમાં હલાવવાનું?
માથું દુખવો વધારે થશે?
હવે એ તો જોઈએ શું થાય છે.
એક તરફ જે રોડ રસ્તાને લઈને પરિસ્થિતિ ખરાબ છે, ત્યારે હેલ્મેટનો નિયમ, એને લઈને તમારું શું કહેવાનું?
હેલ્મેટ નો નિયમ હાઈવે માટે બરાબર છે, પણ સિટીમાં એ પોસિબલ વસ્તુ નથી, કારણ કે નાના છોકરાની જેમ એને કેરી કરી જવું પડે બધે. હવે અહીંથી 5-10 મિનિટના કામ માટે હું નીકળ્યો હોય તો હેલ્મેટ કઈ રીતે કેરી કરવું?
બરોબર બધી આવા રસ્તા હોય કઈ ઉઘરાણી કરવા, ઉઘરાણી કરવા કઈ બાકી રાખતા નથી.
શું કહેશો?
આમાં જુઓ તો ખરી, રસ્તાની તો માવડકી થઈ નાખી, થાકી ગયા.
તમારી ગાડીમાં
આ કમરની દુખાવો ઉપડી ગયા હવે.
ગાડીમાં કેટલું નુકસાન?
નુકસાનમાં દર મહિને મારે એને 5 દિવસ 6 દિવસ ગેરેજ ઊભી રાખવી પડે અને એને 5 થી 10 હજાર ખાલી પાન ગોડાડે ને તો 5,000 ને 2,000 અડી ગયા.
શું કહેશો સરકારને?
સરકાર શું માલ્યો કરે આમાં? માલ્યો આમાં જુઓ ને તમે રસ્તામાં શું વાંધો કાઢ લેવાનો?
તમને લાગે ભાજપ સરકાર વિકાસની વાતો કરે છે,
કાંઈ આમાં કરવાના નથી, આમાં ભૂખી આમાં કાંઈ તમને કહો, કંટાળી ગયા હવે તો.
એક બાજુ હેલ્મેટનો નિયમ કરવામાં આવ્યો છે ત્યારે રોડ રસ્તાને લઈને શું કહેશો?
રસ્તામાં કઈ ગાડી નથી લેવાનું. તમે આ રસ્તા જો, કેટલો ટ્રાફિક જામ છે. હવે તો હું કંટાળી ગયો, ગાડીમાં કમરનો દુખાવો ચાલુ થઈ ગયો.